ભારતીય મૂળની અવકાશયાત્રી સુનિતા વિલિયમ્સ અને તેના સાથી બુચ વિલ્મોરને લઈને જતી બોઇંગ સ્ટારલાઇનર ગુરુવારે ઇન્ટરનેશનલ સ્પેસ સેન્ટર પર પહોંચી ગઈ હતી. ઓગણસાઠ વર્ષીય સુનિતા નવા ક્રૂ સ્પેસક્રાફ્ટનું સંચાલન અને પરીક્ષણ કરનાર પ્રથમ મહિલા બની હતી. અગાઉ ભગવાન ગણેશની મૂર્તિ અને ભગવદ્ ગીતાને અવકાશમાં લઈ જનાર વિલિયમ્સે તેની ત્રીજી યાત્રા માટે ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન પહોંચી ગઈ છે. સ્પેસ સ્ટેશન પર પહોંચ્યા બાદ તેઓએ ડાન્સ કરીને ઉજવણી કરી હતી. આ સાથે તેમણે આઈએસએસ પર સવાર સાત અવકાશયાત્રીઓને ગળે લગાવ્યા હતા. મહત્વનું છે કે વિલિયમ્સ અને વિલ્મોરને ઘંટડી વગાડીને અવકાશમાં તેઓનું સ્વાગત કરવામાં આવ્યું હતું, જે આઈએસએસ પર લાંબા સમયથી ચાલતી આવતી પરંપરા છે. સ્પેસ સ્ટેશનના બાકીના સભ્યોને પરિવાર ગણાવતા તેમણે આવા અદ્ભુત સ્વાગત માટે તેમનો આભાર માન્યો હતો. વિલિયમ્સ અને વિલ્મોર સ્ટારલાઇનરમાં ઉડાન ભરનાર પ્રથમ અવકાશયાત્રી છે. તેઓએ ફ્લોરિડામાં કેપ કેનાવેરલ સ્પેસ ફોર્સ સ્ટેશનથી લોન્ચ કર્યાના લગભગ છવ્વીસ કલાક પછી બોઇંગ અવકાશયાનને સફળતાપૂર્વક આઈએસએસ સુધી પહોંચાડ્યું. બંને અવકાશયાત્રીઓએ સ્પેસ સ્ટેશન સાથે ડોક કરતા પહેલા સ્ટાર લાઇનરનું નિરીક્ષણ કર્યું હતું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.